નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણીની અંતિમ વિધિ માટે તૈયારીઓ શરૂ. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની અંતિમ વિધિ રાજકોટમાં કરાશે. અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાનેથી શરૂ કરી રામનાથપરા જશે. રાજકોટ શહેર ભાજપ દ્વારા અંતિમ દર્શન અને અંતિમ યાત્રાને લઈ તૈયારીઓ શરૂ કરાઈ. અમદાવાદમાં ડીએનએ મેચની કાર્યવાહી પૂર્ણ થયા બાદ પાર્થિવ દેહ રાજકોટ લાવવામાં આવશે. ડીએનએ મેચ થયેલો પહેલો મૃતદેહ પરિવારને સોંપાયો. અમદાવાદ વિમાન દુર્ઘટનાના ડીએનએ મેચ થયેલા મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા. આ કપરી ઘડીમાં પરિવારજનોના રુદનથી વાતાવરણ ગમગીન બન્યું. પોલીસ એસ્કોર્ટ સાથે મૃતદેહને વતન પહોંચાડવામાં આવી રહ્યા છે. રાજકીય નેતાઓ પરિવારને સાંત્વના આપવા પહોંચ્યા. પૂર્વ સીએમ સ્વ વિજયભાઈ રૂપાણીનો પુત્ર ઋષભ આજે સવારે અમદાવાદ આવી પહોંચ્યા, તો ગાંધીનગરમાં તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં રાજકીય નેતાઓ અંજલિબેન અને ઋષભને સાંત્વના આપવા માટે પહોંચ્યા. અતુલ્યમ હોસ્ટેલ ખાલી કરાવવામાં આવી. પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ અતુલ્યમ હોસ્ટેલ ખાલી કરાવવામાં આવી. બીજે મેડિકલ કોલેજના ડીનના જણાવ્યા પ્રમાણે વિદ્યાર્થીઓને રહેવા માટે અલગ અલગ હોસ્ટેલમાં વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરાઈ. એક વર્ષ માટે 50 રૂમ ભાડા પર લેવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ. હવામાન વિભાગે આગામી 3 કલાક માટે રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરી છે, જેમાં રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 62થી 87 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે.